કુંભારવાડા નારી રોડ વિસ્તારમાં ગટરના પ્રશ્નથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સ્થાનિક કોર્પોરેટરને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. કુંભારવાડા નારી રોડ પર કાશ્મીરી કોટન વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાનો પ્રશ્ન પેચીદા બન્યો છે. વિસ્તારમાં રહેતા લોકો ગટરના પાણીમાંથી ચાલીને પસાર થતા હોય. વિસ્તારમાં ઘરે ઘરે માંદગીના ખાટલા થઈ ગયા છે. ગટર ઉભરાવાની અનેક વખત વિસ્તારના બહેનો દ્વારા સ્થાનિક કોર્પોરેટરને રૂબરૂ મળી રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી. સત્વરે આ ગટરનો પ્રશ્ન ઉકેલવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
સરફરાજ જાહિદભાઈ મુસલ્લમ મારું નામ છે. આ કાશ્મીરી ક્વાર્ટર, ક્વાર્ટર નંબર 412ની સામે ગટર ઉભરાયા રાખે છે અમારા વાડા ઘડીએ. ફરિયાદો લખાવી છે ઘણી ફેરી, પણ આવે ન આવે એવું બધું કામકાજ છે એ લોકોનું. 3થી 4 મહિના સુધી છે ને ફરિયાદો કરી છે, કોર્પોરેટરને કરેલું છે જાણકારી, હું કંઈ આવતું નથી. 20 દિવસથી ત્યાં લગાતાર ઉભરાય છે કે કાતરે નમાઝમાં તકલીફ પડે. ઘરની બહાર પગ મેકું એટલે ગટરનું પાણી પેલા પગમાં આવે. નમાઝમાં તકલીફ પડે, ઘરમાં પડી પડે છે
નહીં, મસ્જિદોમાં જાય એટલું જ વરે.
ઘરમાં નમાઝ પડી પડે. મારા ઘરમાં નાનું છોકરું છે, પેલું જ ઘર મારું આવે ઉમરામાં.
પાણી બધું એના ઘરમાં, નાનો 2 મહિનાનો છોકરો.